આપશો સર?
મારું નામ અંશુ જોષી છે. હું લગભગ 90ના દાયકાથી અભિનય અને એના સાથે સંકળાયેલો છું. અત્યાર સુધી ઘણા બધા મેં નાટકો કર્યા છે. નાટકો મોટા ભાગે મેં સૌમ્ય જોશી સાથે કરેલા છે. અને એ સિવાય ઘણી બધી સિરિયલોમાં કામ કરેલું છે. થોડાક વર્ષો મેં પત્રકારત્વમાં પણ સેવાઓ આપેલી છે. અત્યારે હું ગુજરાતી ફિલ્મો સાથે સંકળાયેલો છું અને અંદાજે લગભગ 30 કરતાં વધારે ગુજરાતી ફિલ્મોમાં મેં કેરેક્ટર એક્ટ્રેસ કરેલા છે.
સર, આ લાલો મૂવી આવ્યું છે એના વિશે જણાવશો?
લાલો ફિલ્મ એકચ્યુઅલી તો બહુ જ અનાયાસે બની ગયેલી ફિલ્મ છે અને આટલી મોટી બ્લોકબસ્ટર થશે એ અમે ક્યારેય કલ્પના નહોતી કરી આની. અને જ્યારે મને તો જો કે કોઈ સ્ટોરી વિશે આઈડિયા જ નહોતો આની, પણ હું ત્યાં આગળ પહોંચ્યો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે તમારે લાલાના પપ્પાનો રોલ કરવાનો છે. અને એમાં શું છે? તો કે બસ તમારો છોકરો મિસિંગ છે અને આટલું બધું તમે કરો, પછી બાકી બધું થઈ પડશે. સારું, એ રીતે હું જસ્ટ પરફોર્મ કરીને આવી ગયો અહીંયા.
અને અત્યારે જે લાલો મૂવી 100 કરોડ સુધી પહોંચી ગઈ, એના પર તમે શું કહેવા માંગશો?
બસ યાર, ભગવાનની મહેરબાની બસ, અને ભગવાન આવા ચમત્કારો કરતો રહે. દરેક લગભગ હું તો એવું માનું છું કે દર વર્ષે એક કે બે ગુજરાતી ફિલ્મો આવી નીકળવી જોઈએ કે જે 100 કરોડની ક્લબમાં સામેલ થાય, એટલી ભગવાનને પ્રાર્થના અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ વધ્યા કરે, બસ, that's all.
અને આ લાલો મૂવીનું જે શૂટિંગ છે એ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ થયું?
મોટે ભાગે બધું શૂટિંગ જુનાગઢ અને જુનાગઢની આસપાસના ગામોમાં, બસ, એનાથી વિશેષ ક્યાંય ગયા જ નથી.
અને આ શૂટિંગ કેટલા ટાઈમ સુધી ચાલ્યું, કેટલા મહિના?
શૂટિંગ લગભગ 30થી 35 દિવસ ચાલુ છે, અંકિતને એ લોકો બધાનું એવું કહેવું છે. અને મારું પર્સનલ જે હતું એ 3થી 4 દિવસ હતું.
અને આવનારા સમયમાં પ્રેક્ષકોને શું કહેવા માંગશો ગુજરાતી મૂવી ઉપર?
બસ, મેં પહેલા બી ઘણા બધી જગ્યાએ કહેલું છે અને એ જ કે થિયેટરમાં જાઓ ત્યારે ગુજરાતી ભાષા તમારી માં છે અને હિન્દી ભાષા એ તમારી માસી છે. આપણે સૌથી વધારે પ્રેમ આપણી માને કરવો જોઈએ. એટલે ટિકિટ ખરીદતા પહેલા ખાલી એટલું વિચારજો કે ભાઈ, મારી માં એટલે કે મારી ભાષાની ફિલ્મ પહેલા, એ ફિલ્મ પછી. જો દરેક ગુજરાતી આટલું વિચારતો થઈ જશે તો સાહેબ, ગુજરાતી ઇન્ડસ્ટ્રી ક્યાંની ક્યાં નીકળી જશે. અત્યારે તો હજી ખાલી 7 કરોડની વસ્તીમાંથી 40 લાખ લોકોએ જ લાલો જોયું છે. માની લો કે 4 કરોડ લોકો જોવે તો લાલાનું કલેક્શન ક્યાં પહોંચે? બસ, એટલે પ્લીઝ તમારી ભાષાને પ્રેમ કરો, તમારી ભાષાને મહત્વ આપો. અને મારે કોઈ એમ પર્સનલી કોઈના ઉપર એ નથી કરવા, એટલે શું કહેવાય, ઓફેન્ડિંગ, પણ અમુક રાજ્યના લોકો તમે જોશો તો એમને એમની ભાષા પ્રત્યે વધારે એ લોકોને એટલું બધું માન હોય છે કે એ લોકો એ રાજ્યમાં જાઓ તો તમને એમની ભાષા સિવાય વાત બી ના કરે એ લોકો. એ લોકોના હિન્દી સમજે ના ઇંગ્લિશ સમજે, બસ આ જ ભાષા છે. ઇવન અમુક કન્ટ્રીઝ બી એવા છે કે જ્યાં કરે એ લોકોના પીએમ અહીંયા આગળ આવે તો એમની ભાષામાં જ વાત કરતા હોય. આપણે કેમ નહીં? આપણે આપણી ભાષાનું મહત્વ સમજો. એટલીસ્ટ થિયેટરમાં જાઓ ત્યારે એવું વિચારો કે ભાઈ, કોઈ ગુજરાતી ફિલ્મ ચાલે છે તો હું ગુજરાતી ફિલ્મ પહેલા જોઈશ, બસ.
તમારી આવનારી જે નવી મૂવીનું નામ કહી શકશો અમને?
એક બિચારા બેચલર નામની ફિલ્મ 2જી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે. વિપુલ શર્મા લિખિત દિગ્દર્શિત ફિલ્મ છે. અને બહુ વર્ષો પહેલા શાહબુદ્દીન રાઠોડનો એક જોક હતો, તમને ખ્યાલ હોય તો, કે પસંદગીના ધોરણો બહુ ઊંચા ના રાખવા, એ તો ભાઈ મેરેજ માટે છોકરી ના મળે તમને. એવો કોન્સેપ્ટ છે. ભાઈ, એક માણસ છોકરીઓ જોવા માટે ફરે છે, જેમાં હું તુષાર સાધુના બોસનો રોલ કરું છું.
અને સર, હવે જીફા એવોર્ડ જે આવશે એના વિશે શું કહેવા માંગશો તમે, કે ગુજરાતી મૂવી?
ના, સારું છે અને બહુ પ્રશંસનીય પગલું છે અને આ પ્રકારના પ્રોત્સાહન ગુજરાતી કલાકારોને મળવા જોઈએ, જેથી કરીને એમને બી શું કે એવું લાગે કે ના, અમારી કલાની કદર કરનારું સરકાર સિવાય પણ કોઈક છે. જેમ નેશનલ એવોર્ડ તો આપે જ છે આપણી ગવર્મેન્ટ, પણ સાથે સાથે ફિલ્મફેર ને આ બધા એવોર્ડ આપે છે, તો એવી રીતે આ એક બ્રાન્ડ બનવી જોઈએ અને બ્રાન્ડ ઊભી થવી જોઈએ અને લોકોને એક એનું ઇમ્પોર્ટન્સ સમજાવવું જોઈએ કે ના યાર, આ એવોર્ડ છે તો it's a very good step.
અને સર, આ જે મૂવી બની છે એનો આશરે ખર્ચ કેટલો થયો હશે, ઇન્વેસ્ટમેન્ટ કેટલો થયો હશે પ્રોડક્શન હાઉસ?
એટલે શેની? બિચારા બેચલરની વાત?
લાલો?
લાલો ફિલ્મમાં આ લોકોએ મ્યુઝિક પાછળ કે બધા પાછળ ખાસો એવો ખર્ચો કર્યો છે. એટલે એકોર્ડિંગ ટુ ટીમ 1 કરોડ ને 10 લાખની ફિલ્મ છે. એટલે જે બધી અમુક વાતો ચાલે છે બધી કે 50 લાખ, 50 લાખ, સાવ એવું બી નથી. અને એમણે ખાસા એવું બધા રૂપિયા ખર્ચવા પડ્યા છે એમની.
છેલ્લે ચેનલ માટે કંઈક મેસેજ આપશો તમે?
બસ યાર, આ ચેનલ આવી બધી ચાલવી જોઈએ. સરસ મજાનું કામ કરો છો તમે લોકો અને પ્લીઝ અમને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો વધારેમાં વધારે ઓડિયન્સ સુધી એ તમને આ પ્રકારના સરસ સરસ પ્રોગ્રામો અને ઇન્ટરવ્યૂઝ પહોંચાડી શકે. સો પ્લીઝ સબસ્ક્રાઈબ અને ફોલો કરવા.